Gujarat 18 લાઈવમાં આપનું સ્વાગત છે. નામદાર સુપ્રીમ કોર્ટ દ્વારા SC,ST સમાજના આરક્ષણ અંગેના વર્ગીકરણના ચુકાદાના વિરોધમાં સમસ્ત ST,SC સમાજ શિનોર દ્વારા શિનોર મામલતદારને આવેદનપત્ર પાઠવી પોતાનો વિરોધ નોંધાવ્યો છે.
બોલો રે બોલો, જય ભીમ બોલો, जोर से बोलो, જય ભીમ બોલો, जोर से बोलो, જય ભીમ બોલો. બંધ કરો અનામતમાં કોટા સિસ્ટમ બંધ કરો, બંધ કરો. हम सब એક હૈ. બોલો રે બોલો, જય ભીમ બોલો, બોલો, जोर से બોલો, જય ભીમ બોલો, બોલો રે બોલો, જય ભીમ બોલો.
આરક્ષણમાં કોટા સિસ્ટમ બાબતે નામદાર સુપ્રીમ કોર્ટ દ્વારા 1 ઓગસ્ટના રોજ ચુકાદો આપવામાં આવ્યો હતો, જેને લઈને ST,SC સમાજમાં ભારે રોષ વ્યાપી જવા પામ્યો છે. જેના વિરોધમાં સમસ્ત ST,SC સમાજ દ્વારા તારીખ 21 ઓગસ્ટના રોજ ભારત બંધનું એલાન આપવામાં આવ્યું છે. જેના સમર્થનમાં આજે સમસ્ત SC,SC સમાજ શિનોર દ્વારા ભારે સૂત્રોચ્ચાર સાથે શિનોર મામલતદાર MB શાહને આવેદનપત્ર પાઠવ્યું હતું. આ દરમિયાન કોઈ અનિચ્છનીય ઘટના ન બને તેની તકેદારીના ભાગરૂપે શિનોર પોલીસ દ્વારા ચુસ્ત બંદોબસ્ત ગોઠવવામાં આવ્યો હતો, જેમાં ST,SC સમાજ શિનોરના આગેવાનો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા.
આજ રોજ શિનોર તાલુકાના SC,ST સમાજના તમામ આગેવાનો ભેગા મળી અને મામલતદાર સાહેબશ્રીને આજે આવેદનપત્ર આપ્યા આવ્યા છે. અને એમાં ખાસ કરીને એ મુદ્દો છે કે 1લી ઓગસ્ટે સુપ્રીમ કોર્ટ દ્વારા જે ચુકાદો આપવામાં આવે છે અને એની અંદર અનામતના અંદર વર્ગીકરણનો જે ચુકાદો આપવામાં આવે છે, એ વર્ગીકરણના મુદ્દાથી એ SC,ST સમાજના લોકોને એક વસ્તુ ધ્યાન પર આવે છે કે આ બિલ પસાર થવાથી સમાજની અંદર અંદરો અંદરના સમાજની અંદર ભાગલા પડશે અને એ ભાગલા પડવાથી સમાજ વેરવિખેર થશે તેવી ભીતિ પણ સતાવી રહી છે. ઘણા દિવસથી આ બિલ મુદ્દે લોકો હોબાળો મચાવી રહ્યા છે, જ્યારે સરકારને હજુ પણ એની ઊંઘ ઉડતી નથી. તો આજે ભારત બંધનું એલાન પણ આપવામાં આવ્યું છે ઘણા સંગઠનો દ્વારા અને એ હજુ પણ આ મુદ્દે જો સરકાર પાછું પાણી નહીં કરે તો આવતા દિવસોની અંદર આનાથી પણ ઉગ્ર આંદોલનો કરવામાં આવશે એવી અમે એક મામલતદાર દ્વારા સરકારશ્રીને વિનંતી કરવા આવ્યા છીએ.